શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. વાલો મારો બેઠો ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. ગોકુળમાં ગોઈતો મેં તો મથુરામાં ગોઈતો, ગોકુળમાં ગોઈતો મેં તો મથુરામાં ગોઈતો, વાલો મારો બેઠો દ્વારિકા જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ, વાલો મારો બેઠો ક્યાં ક્યાં જઈ. નદીમાં ગોઈતો મેં તો નારામાં ગોઈતો, નદીમાં ગોઈતો મેં તો નારામાં ગોઈતો, વાલો મારો બેઠો સમંદરમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો સમંદરમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ, વાલો મારો બેઠો ક્યાં ક્યાં જઈ. ધરતીમાં જોયું મેં આકાશમાં જોયું, ધરતીમાં જોયું મેં આકાશમાં જોયું, વાલો મારો બેઠો પાતાળમાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. કથામાં ગોઈતો મેં કીર્તનમાં ગોઈતો, કથામાં ગોઈતો મેં કીર્તનમાં ગોઈતો, વાલો મારો બેઠો સતસંગમાં જઈ, વાલો મારો બેઠો સતસંગમાં. વાલો મારો બેઠો ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. ભાગવતમાં જોયું મેં રામાયણમાં જોયું, ભાગવતમાં જોયું મેં રામાયણમાં જોયું, વાલો મારો બેઠો ગીતામાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. વાલો મારો બેઠો ક્યાં ક્યાં જઈ, મારે તને ગોતવો ક્યાં ક્યાં જઈ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.